જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. આજે આપણે કહે છે ને મહેમાન આવવાના છે, એટલે તો બટેકા ફોલાવા મળ્યા છે. તો મારા પપ્પા ફોલે છે બટેકા અત્યારે. મિત્રો, આપણે પકોડામાં જે જે વસ્તુ નાખો ને એ બધું તો મારા મમ્મી સુધારે છે અત્યારે. જો, આ છે ડુંગળી, લીલી લસણ ને ડુંગળી, ધાણા, બટેકામાં પપ્પા ફોલે છે હજી. પછી આ લીંબુ આવી ગયા, તેલનો ડબ્બો હોત આવી ગયો આખો. આ બધું બટેકા ને એવું છે બધું. આપણા પકોડા ભરાવાનું શરૂ થઈ ગયું છે. આ બધું જુઓ, મા મમ્મી ભરે છે અને મા પપ્પાની નીચે છે. આપણે જઈએ, મારા ફૂઈના હવે નીચે. મિત્ર, મારા ફૂઈના પોગી જશે ત્યાં. દવા મા પપ્પાની બધા તમને બેસી જશે ત્યાં. તો વિનુ મામા ને બધા ત્યાં ભજીયા બનાવેલા. તો ભજીયા છે, ખમણ છે ને એવું. મિત્રો, ભજીયા છે ને મારા નાના ફૂઈએ બનાવ્યા હતા. તો બધા અહીંયા કઈ દો, પછી છે ને મારી રૂમે ખાવા આવે છે ત્યાં. તો અમે ત્યાં બધા. મિત્રો, આપણે નીચેથી અહીંયા પકોડા હોત ભરાઈ ગયા છે. જો, તળાવ હોત મળ્યા છે આ બાજુ. જો, આપણે પકોડા ને એવું બની ગયું છે. જો આ બધું. તો અમારે ફૂઈની ખાવા હોત બી ગયા. આ બધું આપણા મહેમાન હોત આવી ગયા છે. તો આલોકભાઈ છે, ધારુભાઈ છે, નૈતિકભાઈ છે અને મા પપ્પાની બધા બેસી ગયા છે આ બાજુ અત્યારે. મિત્રો, આલોકભાઈની બધા જમવા બેસી ગયા છે. જો, પકોડા, ચટણી બધા. મિત્રો, મા પપ્પા સાહેબ ફેરે છે. જો, અહીંયા પાછા ખાવા બેસી જાય, કેમ કે મારે ફૂઈના મોડું થઈ ગયું, અમાન્ય હોત મોડું થઈ ગયું. બીજા કેટલા જવો, 2:45 થયા છે. જવો જવો, ભાવ આપે હામાં હામાં મારા ફૂઈની. ફાઇનલી મિત્રો, હવે મહેમાનની વહી ગયા છે અને આજનો બ્લોગ અહીંયા લગી. મળીએ બીજે બ્લોગમાં. ત્યાં લગી બધાને bye bye. Like, share, subscribe કરતા રહેજો.